Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે ચણીયાચોલીમાં મીડિયમ રેન્જમાં સોફ્ટ મટીરિયલમાં કલેક્શન આવેલું છે. નીધિ સિલેક્શનમાં આપણે ચણીયાચોળીમાં નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ છે ચણિયો. આ રીતના જેકાટ બોર્ડર આવશે, સરસ બનારસી ટાઈપની. ઉપર પણ આવશે, નીચે પણ આવશે અને પ્રિન્ટ પણ બહુ જ ફાઇન છે, અલગ જ છે આખી. અને બ્લાઉઝમાં પણ આ રીતના બોર્ડર આવશે કલમકારી પ્રિન્ટની. દુપટ્ટો અને બ્લાઉઝ છે. દુપટ્ટો પણ બહુ જ એટલે બહુ જ ફાઇન છે અને ફૂલ લેન્થમાં છે. ચણિયો, દુપટ્ટો અને બ્લાઉઝ. અને મટીરિયલ છે ડોલા સિલ્કમાં. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1500 રૂપિયા. ફૂલ સાઇઝમાં છે અને એકદમ સિમ્પલ અને યુનિક કલેક્શન છે અને આમાં એક જ કલર છે. આ પણ આપણે થોડું પ્લેન છે અને ફૂલ પ્રિન્ટમાં ડોલા સિલ્ક મટીરિયલમાં. આ છે ચણિયો. આ રીતના બ્લાઉઝ આવશે. આ રીતના નીચે પ્રિન્ટ છે, એ જ રીતના બ્લાઉઝમાં છે. અને આ છે દુપટ્ટો. એકદમ સરસ છે. કલર કોમ્બિનેશન સરસ છે, કલર પણ ફાઇન છે અને પ્રિન્ટ પણ સરસ છે. બોલા ભાવ. આની પ્રાઇસ છે 1500 રૂપિયા. પિંક કલરમાં આ વન પીસ જ છે, આમાં કલર ઓપ્શન નથી. આ છે આપણે શ્રીફોન મટીરિયલમાં, એકદમ સોફ્ટ મટીરિયલ છે, શ્રીફોનમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં આખું યુનિક કલેક્શન છે. આમાં કલર ઓપ્શન કોઈ આવતા નથી. આ બુટિકનું પીસ છે અને વન પીસ જ આવે, ડિઝાઇનર છે આખું. અને આ બેન આપણે એક બેન આફ્રિકાથી એને બુકાઈ પર કરાવેલું છે. આ છે દુપટ્ટો સિમ્પલમાં. આ સિમ્પલ અને આખું યુનિક કલેક્શન છે. અને આ ફ્લાવર પ્રિન્ટમાં બ્લાઉઝ છે. પહેરાતા લુક વાઇઝ એટલું સરસ લાગે. અને ફૂલ ઘેરમાં છે. અને આમાં કલર ઓપ્શન કોઈ આવતા જ નથી. આ એક જ પીસ આવે, એક જ કલર. અને ચણિયો ફૂલ લેન્થમાં, કમરથી પણ ફૂલ છે, લંબાઈ પણ ફૂલ છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 2200 રૂપિયા.
આ આપણે આ બહેનોને વધારે પસંદ આવે છે, એટલે આપણે ઉપર રિક્વાયરમેન્ટથી આ પાછું રિપીટ ટુ રિપીટ બનાવડાવ્યું છે. આ વન પીસ જ આવે, આખું બુટીકનું પીસ છે, ડિજિટલ પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં. આ બ્લાઉઝ છે અને દુપટ્ટો પણ બહુ જ ફાઇન છે. આ આપણે પહેલાં પણ મંગાવેલું હતું. આમાં બ્લુ ને બ્લેક બે કલર આવે. આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં, ડિજિટલ પ્રિન્ટમાં 2200 રૂપિયા પ્રાઇસ છે ને સોફ્ટ મટીરિયલમાં આવશે. આ ઓનલી બ્લેક કલરમાં ફૂલ ઘેરમાં 4.5 મીટરની ઘેર છે અને આ રીતના ફેન્સીમાં દુપટ્ટો છે, સિક્વન્સ વર્કવાળો. અને આ છે બ્લાઉઝ. લંબાઈ, પહોળાઈ, મટીરિયલ બધું જ સરસ આવશે. અને આ બ્લાઉઝ છે અને આની પ્રાઇસ છે 2200 રૂપિયા, ઓનલી બ્લેક. આમાં પણ 4-4.5 મીટરની ઘેર આવશે પિંક કલરમાં. આ સિલ્ક ઉપર મટીરિયલ છે અને આ છે આપણે બ્લાઉઝ ફ્લાવરમાં. બ્લાઉઝ પણ એકદમ મોટું આવશે અને આ છે દુપટ્ટો. આ રીતના સિમ્પલ અને આખું યુનિક કલેક્શન છે. આમાં બે કલર છે, બ્લેક અને પિંક. અને આની પ્રાઇસ છે 2200 રૂપિયા. આ પણ આપણે પિંક જે જોયું એ જ રીતનું છે, પણ આની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન થોડીક અલગ છે. મટીરિયલ સેમ જ છે બંનેનું. આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ મીટરનું પીસ આવશે. અને આ છે દુપટ્ટો. દુપટ્ટો પણ બહુ જ ફાઇન આવશે. આ રીતના ફૂલ લેન્થ, ફૂલ ઘેર, ફોઇલ પ્રિન્ટ અને મટીરિયલ હેવીમાં છે અને બ્લેક કલરમાં. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 2200 રૂપિયા. આ બધા જ પીસ બુટીકના છે. આ છે કલમકારી પ્રિન્ટમાં, આ રીતના ઢીંગલીવાળી પ્રિન્ટમાં. આ પણ આપણે રિપીટ કરેલું છે. મટીરિયલ એકદમ સોફ્ટ આવશે, સરસ લેન્થ અને ઘેર પણ ફૂલ જ આવશે. અને દુપટ્ટો આ રીતના છે. આમાં આપણી આગળ બે કલર અવેલેબલ છે. અને આ છે બ્લાઉઝ અને આ દુપટ્ટો છે અને આ ચણિયો છે. આ રીતનું સરસ લટકણ આવશે અને આમાં બીજો પણ કલર અવેલેબલ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 2200 રૂપિયા.
આ પણ ફૂલ ઘેરમાં છે અને બીજો કલર છે. આ છે બ્લાઉઝ અને દુપટ્ટાનો પણ કલર બહુ જ સરસ છે. આ છે દુપટ્ટો કલમકારી પ્રિન્ટમાં. કલર કોમ્બિનેશન મેચિંગ પણ બહુ જ ફાઇન છે. આની પણ પ્રાઇસ છે 2200 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નિધિ સિલેક્શનમાં આપણે 1300 રૂપિયા, 1300 રૂપિયાથી લઈ અને 7000 સુધીની chaniya choli અવેલેબલ છે. તો સ્ટોક જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો.